આગળ વાત કરીએ તો Gujarat માં સૌપ્રથમ એવી ગુજરાત યુનિવર્સિટી દ્વારા છ ડિગ્રી કોર્સ ઓનલાઈન મોડમાં શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે ગુજરાત યુનિવર્સિટીએ અગાઉ આ કોર્સમાં એડમિશન રજિસ્ટ્રેશન શરૂ કરતા સમયે જાહેર કરી હતી કે એક સાથે બે ઓનલાઈન કોર્સમાં એડમિશન નહીં લઈ શકાય, પરંતુ આ મુદ્દે યુનિવર્સિટીએ યુજીસી પાસે સ્પષ્ટતા પણ માંગી હતી, જેથી યુજીસીએ યુનિવર્સિટીને પત્ર લખીને એક સાથે બે ઓનલાઈન કોર્સમાં પ્રવેશની મંજૂરી આપતી સ્પષ્ટતા કરી દીધી છે, જેથી હવે વિદ્યાર્થીઓ એક સાથે બે ઓનલાઈન ડિગ્રી કોર્સ કરી શકશે. ગુજરાત યુનિવર્સિટીને બે હજાર બાવીસમાં યુજીસીએ છ કોર્સ ઓનલાઈન મોડમાં ચલાવવાની મંજૂરી આપી હતી અને આ પ્રકારની મંજૂરી મેળવનારી ગુજરાત યુનિવર્સિટી રાજ્યમાં પ્રથમ સરકારી યુનિવર્સિટી છે. જો કે તે સમયે સ્ટાફ પ્લેટફોર્મના અભાવે કોર્સ શરૂ કરાયા ન હતા, પરંતુ હવે ત્રણ વર્ષ બાદ યુનિવર્સિટી કુલ છ કોર્સ ઓનલાઈન મોડમાં શરૂ કરવાની જાહેરાત કરી દીધી છે અને જે માટેનું એડમિશન રજિસ્ટ્રેશન પણ સાત સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવ્યું છે.